જામનગરમાં હત્યાઓ અને હુમલાઓ હવે રોજિંદી વાત બનતી જાય છે. આજે ફરી એક ઘટનાથી પોલીસની ધાક ઓસરી રહી હોવાને સમર્થન મળ્યું છે. ગુલાબનગર વિસ્તારમાં રસ્તા પર પાર્ક કરેલ એક ફોર વ્હીલરમાં કોઈએ તોડફોડ કરતા અફરાતફરી મચી ગઈ હતી. તલવાર વડે કારના કાચ તોડવામાં આવ્યા હોવાની ચર્ચા છે, ત્યારે સમગ્ર ઘટનાથી સુરક્ષા વ્યવસ્થા પર સવાલ ઊભો થયો છે. ઘટનાને પગલે લોકોનું ટોળું એકત્ર થયા પછી પોલીસ દોડી આવી હતી. જામનગરમાં અંધાશ્રમ આવાસ તરીકે ઓળખાતા ચૌદસો ચાર આવાસની જર્જરિત ઇમારતો તોડવાનું કાર્ય ગઈકાલે સ્થાનિકોના વિરોધને કારણે સ્થગિત રહ્યા પછી આજે ફરી તંત્રની ટીમ પહોંચી હતી. સૌપ્રથમ વીજ કનેક્શન કાપવાની કાર્યવાહી કરવામાં આવી હતી. આજે પણ વિરોધ થતાં સ્થાનિકો અને તંત્રની ટીમ વચ્ચે ઘર્ષણ જોવા મળ્યું હતું. એક મહિલા બેભાન થઈ ગયા હતા, તેમ છતાં મક્કમતાપૂર્વક કાર્ય કરી બે બ્લોકને ધરાશાયી કરવામાં આવ્યા હતા. છોટી કાશી જામનગરમાં જેઠ મહિનાની પૂનમના પરિણીતાઓએ વટ સાવિત્રી વ્રત ઉજવ્યું હતું. પરંપરાગત રીતે વડપૂજન કરી કથા શ્રવણ કરવામાં આવ્યું હતું. સત્યનારાયણ મંદિર રોડ પર આવેલ શ્રી સત્યનારાયણ મંદિરે વડપૂજન માટે બહોળી સંખ્યામાં પરિણીતાઓ ઉમટી હતી. બ્રાહ્મણો દ્વારા વિધિવત પૂજન કરાવી સાવિત્રીની કથાના માધ્યમથી વ્રતનું મહાત્મય વર્ણવવામાં આવ્યું હતું.
આજે મારું નામ છે શ્રી રાજુભાઈ રજનીકાંત કે જોશી અને આજે વટ સાવિત્રી માનો પર્વ છે અને આજ બેનો અખંડ સૌભાગ્ય મેળવવા માટે જે જે પુણ્યકાળ ભેગો કર્યો છે એ પુણ્ય દર વર્ષે વર્ષે, આમ તો મહિને મહિને શાસ્ત્રમાં લખ્યું છે કે દર વર્ષે વર્ષ વડલાનું પૂજન કરવું, જે કાંઈ નૈવેદ્ય ધરવું, જે કાંઈ કરીએ છીએ એ આપણે આપણા અખંડ સૌભાગ્ય વ્રત નિમિત્તે આપણે કરીએ છીએ. જે આ બિલ, ગલાલ, કંકુ, હળદર, ચંદન જે કાંઈ ચડાવીએ છીએ એમાં દરેક વસ્તુ પ્રાપ્ત થાય છે. જે કાંઈ વસ્તુ કરીએ છીએ એ મનોકામના સિદ્ધ કરવા માટે આપણે કરીએ છીએ. મનવાંછિત ફળ મળે એક ઈચ્છિત ફળ મળે. અત્યારે મનવાંછિત ફળ અમે આપીએ અને ઈચ્છિત ફળ છે તે અહીંથી માગો ત્યારે મળે છે. આ બધી વસ્તુ લખેલી છે. આજ વટ સાવિત્રીનું પૂનમ છે. આજે અનેક અનેરો મહિમા હોય, બહેનોને વર્ષે એક જ વાર પૂનમ કરતા હોય છે. બાર મહિને બાર મહિને પૂજા કરવાની હોય, આજે એક પૂનમ કરી બાર બાર ફળ બાર બાર પાન ધરી અને તેનો સૌભાગ્ય વાંચા કરવા આવે છે. અને દરેક બેન અનેક ભક્ત પૂજન કરે છે, અર્ચના કરે છે અને પોતાની શક્તિ મુજબ પૂજા પાઠ કરાવે, વાર્તા સાંભળે અને પોતાના નૈવેદ્ય પ્રમાણે નૈવેદ્ય પોતે લઈ અને આવીને ધરે છે ભગવાનને.
કયા કાર્યક્રમ આ યોજાય છે?
આ કાર્યક્રમ યોજાય છે વટ સાવિત્રી પૂનમ દિવસે, જેઠ મહિનાની પૂનમ હોય તે દિવસે આ વ્રત કરવામાં આવે છે.
આ કઈ જગ્યાએ છે આજે?
આ સત્યનારાયણનું મંદિર છે. સત્યનારાયણ મંદિર વર્ષોથી એકસો ના ઓગણત્રીસ વર્ષથી આ મંદિર સતત અમે કામ કાર્ય કરીએ છીએ અને આ વ્રતની મહિમા એમને જળવાયેલો રહે છે અને સદાય જળવાતો રહીએ. અમે હોય કે ન હોય પણ વ્રત જળવાતો રહીએ તે આશા કરી રજૂ કરીએ છીએ.
ગુજરાતના પ્રથમ સાંધ્ય દૈનિક અને હાલારના શિરમોર અખબાર નોબતની પ્રતિષ્ઠાને વધુ એક એવોર્ડ વડે નવી ઊંચાઈ પ્રાપ્ત થઈ છે. વીટીવી ન્યૂઝ તથા ટોપ એફએમ દ્વારા આયોજિત એવોર્ડ ફંક્શનમાં નોબતને બેસ્ટ ન્યૂઝપેપર ઇન હાલારનો એવોર્ડ એનાયત થયો છે. બોમ્બે સુપર હાઇબ્રિડ સીડ્સ લિમિટેડના ડાયરેક્ટર પિન્ટુભાઈ પટેલ તથા કાલાવડના ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડાના હસ્તે નોબત પરિવારના ચેતનભાઈ માધવાણી તથા દર્શકભાઈ માધવાણીને એવોર્ડ અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. સચોટ સમાચારો સૌથી ઝડપી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.